બુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. શુભ પ્રસંગે આપણી શાળાની ધોરણ સાતની વિદ્યાર્થીઓ પ્રાર્થના રજૂ કરશે, જેના બોલ છે શુભ સવેરે.
નું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધોરણ આઠના વિદ્યાર્થીને વિદાય આપવા માટે ભેગા થયા છે ત્યારે આ ક્ષણ તમારા માટે વિતાવવા અને મારા વિચારો રજૂ કરવાની જે તક મને મળે, પણ તમારી કેળવણીના ભાગરૂપે જ્યારે અમે તમને કંઈક કઠિન નિર્ણયમાંથી પસાર કરીએ ત્યારે તમારા વ્યક્તિત્વને અમે ઘડીએ છીએ, તમારા ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરીએ છીએ અને તમારું પોતાનું જીવન સફળ બનાવવા.
ઓકે, હવે બધાનું નામ બોલાય.
અને દુઃખનો એમ બંનેનો છે. ખુશીનો એ માટે કે અમે એક પગલું આગળ વધી રહ્યા છીએ અને દુઃખીનો એ માટે કે આ શાળા છોડીને જઈ રહ્યા છીએ. સ્કૂલ એક પરિવાર હોતા હૈ, સ્કૂલ એક પરિવાર હોતા હૈ, જહાં હર દિન રવિવાર હોતા હૈ, હર દિલ મેં પ્યાર હોતા હૈ, પર આખરી દિન બડા બેકાર હોતા હૈ. આજે ખુશી અને દુઃખી બંનેનો દિવસ છે અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. શાળા એ એક એવું સ્થાન છે જ્યાં આપણે ઘર પછી સૌથી વધુ સમય વ્યતીત કર્યો છે. ભલે આપણે જુદી જુદી જગ્યાએથી આવ્યા હોઈએ, પરંતુ
મેં તમને ક્લાસમાં બી જનરલી કહું છું કે હવે જે જમાનો છે એ ખૂબ કોમ્પિટિશનનો છે. તમારે અહીંયાથી તમે હાઈસ્કૂલમાં જશો, હાઈસ્કૂલ પછી જ્યારે તમે કોલેજ લેવલે જશો તો ત્યાંથી તમારી કોમ્પિટિશન જે સ્પર્ધા છે એ એકદમ ટફ થશે અને ત્યારે ટકી રહેવું થોડું મુશ્કેલ રહેશે, બરાબર? તો એના માટે શું કહેવાય, આપણે અત્યારથી જ કેળાવી કેળવણી આખી જરૂર.
અમને ખૂબ ગમે છે. आखिरी अलविदा करते हैं, हो सके तो स्वीकार लेना, जब भी मिले वक्त आपको तो हमें याद कर लेना।
આઠનો આજે શુભેચ્છા સમારંભ અને વિદાય સન્માન સમારંભ રાખવામાં આવ્યો છે. દર વર્ષે આવા પ્રોગ્રામો હોય એટલે અમે જોઈએ છે બાળકોને અડધી ખુશી, થોડી ના ખુશી, એવું બધું હોય.
નમસ્કાર. શાળાના આચાર્યશ્રી, સ્ટાફગણ તથા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજનો ધોરણ આઠનો સન્માન સમારંભ મોસ્ટ ઓફ મુકેશ સાહેબ, દેવચંદ સાહેબ અને મિલન સરે તમને જરૂરી માર્ગદર્શન આપી જ દીધું છે, બરાબર? પણ થોડા શબ્દોમાં કહેવું હોય તો એક વાત તમને કહેવી છે. આ બાજુ છોકરાઓ ખાસ સાંભળે, કારણ કે ખાસ જરૂર તમને છે. જે રીતે આજે બેટી બચાવો બેટી પઢાઓ છે ને, એ ભવિષ્યમાં તમારા માટે સૂત્ર આવવાનું છે. આખા વર્ષ દરમિયાન તમને અમે જરૂરી માર્ગદર્શન ભણવા સાથે આપતા જ હોઈએ છીએ, પણ એક શિક્ષણ એ શ્રેષ્ઠ કલ્યાણ. શિક્ષણ મેળવવાથી સારી નોકરી મેળવવા માટે શિક્ષણ મેળવવાનું એવું નથી, પણ આપણા જીવનમાં શ્રેષ્ઠ નાગરિક તરીકે આપણે જીવવું હશે, એક સારું જીવન જીવવું હશે તો આપણે શિક્ષણ મેળવેલું જરૂરી છે. પણ આજે કેવું છે, શિક્ષણ એ માત્ર નોકરી માટે છે એવું માની લીધું છે, પરીક્ષા પૂરતું સીમિત બનાવી દીધું છે. તો એવું નથી, પણ આપણે શ્રેષ્ઠ જીવન કઈ રીતે જીવીએ એ શીખવવા માટે શિક્ષણ છે. એક નાનકડી વાત કરું તો હું મારે મિલન સરના ઘરે જવું હતું અબરામાં, અને હું રેલવે સ્ટેશન પર ઉતર્યો રાત્રે બાર વાગે. રિક્ષાવાળાને પૂછ્યું તો કહે સો સો રૂપિયા થશે. હવે ત્યાંથી અંતર પાંચ કિલોમીટર પણ નથી. મેં કીધું મારા મિત્રનું ઘર તો અહીંયા પાંચ કિલોમીટર છે ખાલી, તેના સો રૂપિયા. હું ચાલતો નીકળી જાઉં. અને મેં ચાલતી પકડી લીધી. ચાલતા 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 ખૂબ ચાલ્યો, એટલે પાછો રિક્ષાવાળો આવ્યો. મને તો હવે થાકી ગયો છું, ચાલ રિક્ષામાં બેસી જ જાઉં. એટલે રિક્ષાવાળાને હાથ કર્યો તો તે જ રિક્ષાવાળો પાછો આવ્યો. મેં કીધું કેટલા થશે? બસો રૂપિયા. મેં કીધું ગાંડા થઈ ગયો છે કે શું, આટલું ચાલ્યો પછી હવે તો અડધા થઈ જવું છે ને. મેં કીધું મેં કેટલું ચાલ્યો છું ને હવે તો તમારે પચાસ લેવું પડે. પણ ભાઈ તમે કઈ દિશામાં ચાલ્યા? તમારે અબરા બાજુ જવું હતું, ધરમપુર ચોકડી સાઈડ, અને તમે ચાલ્યા છો તિથલ રોડ બાજુ, એટલે ખોટી દિશામાં તમે ચાલ્યા છો, એટલે હવે અંતર વધી ગયું છે, એટલે તમારા બસો રૂપિયા થશે. કહેવાનો મતલબ એ છે કે આપણી દિશા સાચી હોવી જોઈએ. જો ખોટી દિશામાં તમે જશો, ગમે એટલી મહેનત કરશો તો એનો કોઈ મતલબ નથી. આપણી પાસે લક્ષ્ય હોવું જોઈએ. જો આપણું લક્ષ્ય હશે તો આપણે એ લક્ષ્ય ચોક્કસ મેળવી શકીશું.
અને એને લગતી મહેનત કરવી પડશે, તો આપણને પરિણામ મળશે.
Good afternoon. અહીં ઉપસ્થિત સૌનું હું સ્વાગત કરું છું. માનનીય મુખ્ય આદરણીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે આજે શાળાનો છેલ્લો દિવસ છે. આજનો દિવસ ખુશી અને દુઃખનો બંનેનો દિવસ છે. ખુશીનો એટલા માટે કે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્ય તરફથી આગળ વધી રહ્યા છીએ અને દુઃખનો એટલે કે શાળામાં આપણે એક સાથે ભણ્યા, મોટા થયા, જ્યાં આપણે સાથે શાળા મિત્રો અને શાળા શિક્ષકો મળ્યા, એવી શાળા શિક્ષકો અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. મેં સપનામાં પણ ન હતું કે વિચાર્યું કે શાળા મારે છોડવી પડશે, જ્યાં આપણે બધા એક પરિવાર તરીકે રહેતા હતા. પરંતુ બધાના જીવનમાં આ સમય આવે જ છે, તેમણે અલવિદા કહેવું જ પડે છે. મને જૂના દિવસો જ્યારે યાદ આવે છે ત્યારે મારા ચહેરા પર દુઃખી આવી જાય છે.
શરૂઆતથી લઈને અત્યાર સુધીનો પળે પળ મારી યાદમાં છે. મિત્રો સાથે રમવું, ભણવું અને નાની નાની વાતોમાં ઝઘડવું અને સર કે ટીચર સાથે મસ્તી કે અમને બહુ યાદ આવશે.
વિદ્યાર્થીઓ, શાળામાંથી જાતા જોજો પાપણ ના ભીજાય, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય. શાળામાંથી જાતા જોજો પાપણ ના ભીજાય, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય. વિદ્યાર્થીના માન કોઈ દી ન ભૂલાય, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય. વિદ્યાર્થી રે, ભણતા હતા અમે આ શાળાની ભીતો ભીતો રડશે, ભીતો ભીતો રડશે. તમારા સ્મરણો અમારી સ્મૃતિમાં કેમ કરી વિસરાશે? હૈયે હરખ
બનાશે. જ્યાં જ્યાં હોવ ત્યાં શાળાના સંસ્કારો નિભાવીશું. શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય. શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય. વિદ્યાર્થીઓ, પ્રગતિના પંથે ઉજ્જવળ ભવિષ્ય અર્થે શાળા છોડવી પડશે, વિદાય લેવી પડશે. પ્રગતિના પંથે ઉજ્જવળ ભવિષ્ય અર્થે શાળા છોડવી પડશે, વિદાય લેવી પડશે. વિદ્યાર્થીઓ, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય. શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય. શાળામાંથી જતા જોજો પાપડ ના ભીંજાય. શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય. શાળા.
આપણે આજે ધોરણ આઠના વિદ્યાર્થીઓને વિદાય સમારંભમાં, શુભેચ્છા સમારંભમાં ઉપસ્થિત થયા થયા છે, ત્યારે હું ધોરણ આઠના વિદ્યાર્થીને એટલું જ કહેવા માંગુ છું કે આપ સૌએ સમગ્ર વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરી છે, તેનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થશે. પરીક્ષાની મોસમ આવી છે, આપણા માટે સફળતાની ફોરમ લાવે છે. વિદ્યાર્થી મિત્રો, કઠોર પશ્ચિમ.
સમારંભ અંતર્ગત હું ધોરણ આઠનો વિદ્યાર્થી ઓમકુમાર આપ સૌની સમક્ષ મારા આ શાળામાં થયેલા અનુભવો વિશે જણાવીશ. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, તોય વસમી લાગે આ વિદાય, પળમાં ભેળા તો પળમાં જુદાઈ. પ્રકૃતિનો નિયમ છે, સૂર્ય ઉગે છે તો આથમવા માટે જ, ને આથમે છે તો જ એક નવી.
વિદ્યાર્થીઓનો આપણે વિવિધ પ્રવૃત્તિઓમાં ખૂબ સારી રીતે ભાગ લેવા બદલ સન્માન કરવામાં આવ્યું. આપણી અદાલત ચાલે છે એ બદલ એમને છોડ આપવામાં આવ્યા. ટુકડીના મંત્રીઓ પણ છે ધોરણ આઠના વિદ્યાર્થીઓ. અને આ એક બેચ અત્યારનો જે ધોરણ આઠ ના જે વિદ્યાર્થીઓ છે, એમ કહેવાય કે એમની ઇમ્પ્રેશન આજે શાળામાં એવી છે કે ખૂબ હોશિયાર વિદ્યાર્થીઓ, કહે એ પ્રમાણે કરે એવા વિદ્યાર્થીઓ, હને એમની સાથે શિક્ષણ કાર્ય કરાવવું ગમે એવા તમે શિક્ષકોના પણ અનુભવો સાંભળ્યા.
તો એક શાળાના આચાર્ય તરીકે નહીં પણ એક મિત્ર તરીકે તમને કંઈક કહેવા માંગુ છું. અહીંયા તો ઓકે, આઠમા સુધી ખૂબ મજા કરી, જાણે ઘરમાં રહેતા હોય એ રીતે ભણ્યા. હવે પછી જ્યારે તમે નવમા ધોરણમાં બીજી શાળામાં જશો, બધા કોઈ એક જ શાળામાં જવાના નથી તમે, હને, અલગ અલગ શાળામાં જવાના છો, તો ત્યાં
મને મહામંત્રી બનાવવામાં આવ્યો હતો અને જ્યારે કંઈ અને ત્યારે મને ઓફિસ રૂમની ચાવી આપવામાં આવી હતી. અને જ્યારે આઠમા ધોરણમાં આવ્યો ત્યારે બધી ટુકડીનું કાર્ય મારે જોવા પડતું હતું અને તે શનિવારે રજૂ કરવાનું હતું.
મેં મારી જવાબદારી ખૂબ નિષ્ઠાથી નિભાવી એમ કે.
મેં મારી જવાબદારી ખૂબ જ સારી રીતે નિભાવી.
તેમજ મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજ આજ રોજ વિદાય સમારંભમાં હું શાળામાં વિતાવેલા પલોની યાદ રજૂ કરવા માંગુ છું, તો આપ સૌ શાંતિપૂર્વક સાંભળશો એવી મારી આશા. હું કોરોના દરમિયાન છઠ્ઠા ધોરણમાં અહીંયા પ્રવેશ લઈને આવી હતી, ત્યારે શાળામાં આવવાનો મારો પહેલો દિવસ, ત્યારે મને ખૂબ જ ગભરાટ હતી કે મને કોઈ ઓળખતું પણ નથી, મારા કોઈ મિત્ર પણ નથી, મારા સાથે કોઈ બોલ.
હા જ પાડે કે આજે હું આ કામમાં છું, નથી આવવાનું એવું નહીં. એને રાત્રે પણ બોલાવો તો હાજર જ હોય. મારો એવો અનુભવ છે. અત્યારે અત્યારે થોડા દિવસથી અમે જઈને વારંવાર ફોન કરવાનો થતો ને જય કોઈ દિવસ ના નહીં પાડે. અને દીક્ષિત સાથે એ બંને રજાના દિવસે પણ એમને બોલાવો, કંઈ પણ કામ માટે બોલાવો એટલે એ હાજર જ હોય.
રજાના દિવસે પણ.
અને કામ એટલું સરસ કરે કે તમને જાણીને નવાઈ લાગશે, આઠ, નવ અને દસ વાગ્યા સુધી પણ અમે સ્કૂલમાં રોકાતા હોઈએ. તમને કદાચ આજે જ ખબર પડી હશે ઘણાને. અને એ લોકો આવે ત્યારે ઘરનાને પણ અમે પહેલેથી કહીને જ મૂકેલું હોય કે એ મારી જોડે છે એટલે ચિંતા કરશો નહીં. અને છેલ્લે મારે એમના ઘર સુધી બાઇક લઈને મૂકવા જવાનું, તેથી એ લોકોના ઘરનાને પણ વિશ્વાસ હોય અને એ લોકો પણ ના નહીં પાડે કે સર જોડે છે એટલે વાંધો નહીં. ઓકે.